અનિલભાઈ બાબુભાઈ તરફથી અહીંયા 111 રૂપિયા આપીને મારી ભાઠઈવાળી મેલડીમાના નામને વધાવો જોરદાર તાળીથી બાપ. અહીંયા મારી સામે ઊભા છે ને બધાને વિનંતી કરું, બેસી જાઓ હેઠા, માતાજીનું મોઢું બતાવો જો મને. બેસી જાઓ હેઠા, બેસી જાઓ, બેસી જાઓ હેઠા, બેસી જાઓ. કે ભલો મારી પાવાની કાળજા, ભલો ભલો મારી બૂટ વાઢાળી. હનુબેન પરમાર ધંધુકાવાળા એમના તરફથી અહીં 101 રૂપિયા આપીને માનો માંડવો વધાવો જોરદાર તાળીથી બાપ. મામા રાજા મેલડી ડીજે સાઉન્ડ ભાવનગર એમના તરફથી 501 રૂપિયા આપી અને જગદંબા જોગમાં મારી મેલડીનો માંડવો વધાવો જોરદાર તાળીથી ભગવતી કાયમના માટે લહેર કરાવે. ભલો મારા રોજિયાના પાદરવાળી ભલો. અમારે આશીષભાઈની વિધાતા મેલડી ગામ લીંબડી 101 રૂપિયા આપી અને રાવળદેવને પેરામણી કરાવે છે. બતાવો જોરદાર તાળીથી. લીંબડીથી લાઈ જોવે છો મારા આશીષભાઈ, બતાવો જોરદાર તાળીથી બતાવો મારો બાપ. જીવાભાઈ સરથાભાઈ મકવાણા 201 રૂપિયા આપી અને બૂટવા ઢાળીના નામને વધાવો જોરદાર તાળીથી બાપ. જે હોય મારી વાઢાળી ત્રાગાળી ભલો મારી મેલડી ભલો. ચંદુભાઈ બાબુભાઈ રાઠોડ એમના તરફ થાય 101 રૂપિયા આપીને મેલડીનો માંડવો વધાવે. હે મેલડી તારો યમા હે માડી રે દોસડે માડી રે હમિયાના રણમાં મારી કોઈ નો જાલે મારી મેલડી તારા માલ નો લઈ કા હો તેજી મારી મિયાણા ધૂણાવે આય મારી મેલડી, મારી મેલડી જગત માથે દુનિયાની માલિપા બધી દેવનો સાળો કરાય, બધી દેવના ગુના કરાય. વિશ્વની માલિપા બધી માતા છે ને એને કોક દી દીજા આવે એટલે છોડી દે. સનાભાઈ મોહનભાઈ ઉમટ એમના તરફથી 201 રૂપિયા આપીને મેલડીનો માંડવો ધાવે. બીજી માતાને દિયા આવે ને બીજી માતા મૂકી દે હો, પણ જગત માથે મેલડી એક એવું ધર્મ છે, કદાચ એની રેણી કેણી માલિપા રહી જાવ તો રાજા બનાવે, એની રેણી કેણીમાં રહી જાવ તો રાજા બનાવે, બાકી એની વાતો ભૂલાઈ જાય. અને કદાચ દુનિયાની માલિપા ખોઈ નાખે, જો કોઈનો ગોતો હાથ આવવા દે ને તો મારી કુડા કંડિયાની કાળી નાગણી મારી મેલડી નો હોય બાપ. મારી મધરી રાત બને, મારી મેલડી તારો સમય બને બને. ગોપાલભાઈ રાઠોડ શોકેશમાં બેઠેલી મારી ભીલની મેલડી મારા ઉપર 101 રૂપિયા આપે છે. જીયાંશ મયુરભાઈ 101 રૂપિયા આપી ચૌહાણ મેલડીમાંનો માંડવો વધાવો જોરદાર તાળીથી ભગવતી લહેર કરાવાય.
ભાઈ ભાઈ એ હાલો આવી જાઓ ફટોફટ.
રાજુભાઈ વનમાળભાઈ 201 રૂપિયા આપી સ્વર્ગવાસ 201 રૂપિયા આપી અને જગદંબા જોગમાયા માનો માંડવો વધાવો જોરદાર તાળીથી બાપ. સ્વર્ગવાસ રતનબેન મનુભાઈ રાઠોડ એમના તરફથી 101 રૂપિયા આપીને મેલડીનો માંડવો વધાવે. સ્વર્ગવાસ પ્રવીણભાઈ કાળુભાઈ ચૌહાણ એમના તરફથી 101 રૂપિયા આપીને માનો માંડવો વધાવે. કાનુબેન મનુભાઈ વઢવાણ એમના તરફથી 101 રૂપિયા આપીને મેલડીનો માંડવો વધાવે.
હાલો અમારા બેન બા 101 રૂપિયા આપીને મારી શક્તિમાન વધાવો બાપ, એ જાજો આપે ભગવતી.
નવઘણભાઈ ખોડાભાઈ ઉમટ વઢવાણ એમના તરફથી 201 રૂપિયા આપીને મેલડીનો માંડવો વધાવે. જગતમાં છે કાયમ અહીંયા સ્ટેજ ઉપર બેહીને બોલું છું ભાઈ, કાયમ અહીંયા સ્ટેજ ઉપર બેહીને બોલું છું કે મેલડીનો તો સાળો ન કરાય, પણ મેલડી વાળો હોય ને એનો સાળો ન કરાય. મામા વાહ ભાઈ વાહ, જય માં. કારણ કે કદાચ એનો સાળો થઈ જાય, 18 જ્ઞાતિ લઈ લો, 18 વરણ લઈ લો, 18 વરણ લઈ લો, કદાચ એનો નબળો નિહાકો જો મારી મેલડીની કોરટ સુધી પોગી જાય. મારી મારી જગત માથે હું ગરીબ, મારો બાપ ગરીબ, મારું સાજલ સાપરું ગરીબ, પણ મારા સાજલ સાપરામાં બિહારેલી મારા વડવાની મેલડી તુંય ગરીબ હોય, બાકી કોઈથી તું નો કહેવાય બાપ. મારી અમે નહીં, અમારા બાપે નહીં, પણ જો કોક દી અમારા વડવાઈ જો તને જમાડી હોય ને, મારી લાંબી આંગળી કરનારની જો પેઢી નો પૂછી નાખે ને, તો મારા રાઠોડના વ્યવહારમાં મેલડી નો હોય બાપ. અને જગદંબા જોગમાયા મેલડી આવ્યા છે ને ભાવેલી જગદંબા જોગમાયા માં આવ્યા છે ને માને ઘડીક ભાવથી કાલિંગ અવાજની માલ પર મારતો હોય ત્યારે જોજે આ મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતારતી નહીં માં, મારી મન શેતરીશ આ મારી મેલડી આ જગતમાં તન કોઈ માનશે જ નહીં માં. મારી કુડા કડિયાની કાળી નાગણીને આ કોઈથી ટકોરા કરાય નાય. મારી ટકોર કરે હવા વેતની નાગણી બની જાય. આ મારી રૂપિયા જબલી ફંડ માંડી લડવા મને, લડવા મને મારી મેલડી. હા મારા સુજીપરાનું, આ મારા ભાવલાની, આ મારી રાજા મેલડી. હા માડી તુજી અમારી કોર્ટ ને માડી તુજી અમારો કાયદો, કાયદો, આ કાયદો. માડી તુજ સોલ મારું માયાનું મંડાણ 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 મારી મેલડી મેલડી. જગતમાં છે રૂપિયા વાળો માણા હોય ને, રૂપિયા વાળો માણા હોય અને એના રૂપિયાનો પાવર હોય. જગતમાં છે કોઈની પાસે એવા માણસ હોય તો એને એનો પાવર હોય. પણ કાયમ અહીંયા સ્ટેજ પર બેહીને બોલીએ છે કે કાયમ મેલડી વાળા ભાઈ, અમને તો અમારી મેલડીનો પાવર હોય બાપ. કારણ કે લો માણા મારે ને, માણા મારે ની ઘા કોકદી રૂજાઈ જાય. માણાનો મારેલો ઘા કોકદી રૂજાઈ જાય, પણ જગતમાં છે જેને જેને મારી મેલડીનો ઘા અડે અને પેઢીયું વહી જાય ને જો કોઈ દી રૂજાવા દે ને, એ તો જ મારી મેલડીને ખોટ લાગી જાય. મારી આ જગતમાં છે મારી મેલડી એક દી તારા તારા બનાવ્યા, તારા બનાવીને રાખજે. મારી આ દોરંગી દુનિયા છે, મારી માણા ના થવા દેતી નહીં. મારી આ માણા બોલીને ફરી જાય, પણ મારી આ મારી કુડા કંડિયાની કાળી નાગણી મેલડી બોલે પછી જગતમાં કોઈ દી ફરે નહીં, ફરે નહીં, ફરે નહીં, ફરે નહીં. જગતમાં છે કાયમ સ્ટેજ પર બેસીને બોલું છું ભાઈ, જગતમાં જે તમારી જે થાય ને તો એની સેવા ન કરતા, એની કમાણી ન કરતા. થાય નહીં ને તો સેવા ન કરતા, કમાણી ન કરતા. મજા આવે ને તો એના થડે જઈ અને ખાલી નમી લેજો, પગે લાગી લેજો. કારણ કે હાથ ગાંડાને હાંસવાને ઈ હારા છે, હાથ ગાંડાને હાંસવાની હારું છે, પણ જગદંબા જોગમાં મારી મેલડીને હાંસવીને બહુ અઘરી છે.
મારી જગત માથે મળે નહીં, મળે નહીં મારી મેલડીના ગુનેગારને હારો સાડવાનો છાયો મળે નહીં, આહુડા પાડવા મળે નહીં. મારી નાતો, મારી નાતો. રીઝ જાય ને, રીઝ જાય તો રાજા બનાવે. એના કયામાં રહી જાવ ને તો દુનિયાની મારી પાસે રાજા બનાવીને રખડાવે. બાકી એની વાત ભૂલાઈ જાય, એના કેળા ભૂલાઈ જાય, પછી વળી પાછી મેલડી બોલે હો. ઈ તો હાથમાં વાટી તો લઈ અને ભિખારી બનાવે બનાવે બનાવે. મારી નાચ, મારી નાચ. જોજો આ મારી વસ્તી એક દી આ મેલડીના કયામાં રહી જાજો, રહી જાજો. મારાના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. મેલડીના કયામાં એક દી ઊભા રહી જાવ, રહી જાવ. એ રાજા રાજા બનાવીને રખડાવે મારી કુડા કંડિયાની, મારી કાળી નાગની મેલડી રાજા બનાવી રખડાવે, રખડાવે, રખડાવે. મામા મારુતિ મંડપ સર્વિસ મોટી પાણીયાળી 1001 રૂપિયા આપી અને મેલડીના નામને વધાવો વધાવો. જોરદાર તાળી છે ભાવ. ભાવના દિનેશભાઈ ડુબલ ભૂતેહરવાળી મેલડી મારા ઉપર 101 રૂપિયા આપે છે ભાવ. સનાભાઈ માધુભાઈ પરમાર 111 રૂપિયા આપીને મેલડીનો માંડવો વધાવે. ખેતીબેન દિનેશભાઈ ડુબલ એમના તરફથી પણ 101 રૂપિયા આપીને મારી ભૂતેહરવાળી મેલડીના નામને વધાવે. મડી મધરી રાત બને બને મારી ચાર બાર નો મારી મેલડી સમય બની જાય.
એ ઈ વેળા એ પડે મન કોઈ પારકો માણા પોકાર કરે તે દી પાર ક્યાને પોતાના કરવા આવે આવે મારી માયાળુ મેલડી. માતાજી મારી મેલડીના જગદંબા જોગમાયા મેલડીનો આવો અવાજ થતો હોય ભાઈ, કારણ કે માંડવો આ મેલડીનો છે ને મેલડી આવી છે ભાઈ. બારનો ટકોરો થયો છે અને જેનો માંડવો છે ને મેલડી આવી છે ભાઈ. કારણ કે અહીંયા આટલું બધું માણા બેઠું છે, મારી મેલડીના માંડવાની કંકોત્રી મળી હોય વાયક લઈને કદાચ અહીંયા આટલું બધું માણા બેઠું છે ને માણાની માલ પર કદાચ મેલડીનો બાનાધારી ભૂવો આવ્યો હોય અને કદાચ જો રાવળદેવ ભગવો ભાઈ જો મેલડીના નામનો અવાજ કરે અને જો તમારી મેલડીને લઈને માંડવામાં આવ્યા હોય અને જો તમારી મેલડી જાગીને એક જવાબ ન કરે ને તો તો ભલા માણા તમારા કાંડે મારી મેલડી નો હોય બાપ. કારણ કે મેલડીને લઈને આવ્યા હોય ને તોની વાત છે. હા, અહીંયા આટલું બધું માણા બેઠું છે, મેલડીને લઈને આવ્યો ને તો મેલડી આવે, બાકી ઓલા ગેટની બહાર મૂકીને આવ્યો ને એના ખોળીએ મેલડી નો આવે. અરે બાપ, જગતમાં છે મેલડીનું નામ ન લેવાય બાપ, અને નામ લેવાય જાય ગાંડા હાજા કરે, મૂંગા બોલતા કરે, વાણિયાના ઘરે પાર ના બંધાવે. અને મેલડીનો અવાજ કરું અને મેલડી જો દાટી રહે ને તો તો જગતમાં મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
મારી કુડા કડિયાની કાળી નાગણી આય આવે રે. અરે બાપ, જગત માથે મેલડીને ટકોર ન કરાય. અને જો ટકોર ખાઈને વહી જાય ને, ના મારી કુડા કડિયાની કાળી નાગણી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. મારી હમણાય નહીં, હમણાય નહીં આ રાવણ દેવનો એ અવાજ મારી મેલડી તારા કાને કાને હમણાય નહીં. આવી ફૂલો, આવી ફૂલો. એ ભલામણા આયા બેઠીને રાઠોડની મેલડી જેવી તેવી નથી. કદાચ માથે હાથ મૂકે અને કદાચ જો મારા રાઠોડ પરિવારનું 100 મહિનાનું છોકરું હોય અને જો એના ખોલીએ જવાબ ન કરે ને તો તો મારા રાઠોડના વ્યવહારમાં મેલડીને ખોટ લાગી જાય બાપ, મેલડીને ખોટ લાગી જાય બાપ. અરે બાપ, આયા નહીં, ઠેઠ શેડે બેઠા હોય અને કદાચ જો ભરોહો મેલડીના નામનો લગાડ્યો હોય અને જો ઠેઠ શેડે બેઠા હોય અને મેલડીને અવાજ કરું અને જો પથ્થર તોડીને જવાબ ન કરે ને તો તો મારી કુડા કડિયાની કાલી નાગણી મેલડી નો હોય, નાગણી મેલડી નો હોય બાપ. અરે બાપ, બટલાના ખોળીએ જગદંબા જોગમાં અહીંયા મેલડી આવ્યા છે ભાઈ. આટાનો કોઈ ગાંડા લાવો, કોઈ હાંકળે બાંધેલા લાવો, ભવે ભવના વાંજિયા લાવો, મુંબઈની જેલમાં બાંધ્યા હોય, સુરતની જેલમાં બાંધ્યા હોય, અમદાવાદની જેલમાં બાંધ્યા હોય, દુનિયાનો ડોક્ટર કે નો છૂટે, નો છૂટે, નો છૂટે, પણ અહીંયા ભરોહો લઈને મેલડીની સામે બેસી જાઓ અને તમારો દુનિયાનો ડોક્ટર હું કરી લે, તમારો દુનિયાનો વકીલ હું કરી લે, તમારો વકીલ બની જાય, જજ બની જાય, એ ભલામણા તમારો ડોક્ટર બની જાય અને દવાખાનાના પગથિયા સડી જાય અને બાવડું જાલન જો કોઈ દી કમોતે મરવા દે ને તો જ મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
આની જગદંબા આટલાના ખોળીએ મેલડી આવ્યા છે. મેલડી મને માનતા હોય તો ઘડીક બધાને વિનંતી કરી બે હાથ ઊંચા કરીને ડાકના તાલે તાળીનો દાદ દેવાનો છે બાપ. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. એ માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ. આવી આવી બાપો બાપો, આવી આવી બાપો બાપો, આવી આવી. ભીલના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ભીલના ઘેરમાં ગેલી ગુજરાતમાં, જૂના મોર જૂના મોર જૂના મોર બોલે યા મેલડી રાજમાં. આ રાજા મેલડી કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો, માં સંગે રમો. વસવરા મંડપ રોતા માતાજી તમે રંગે રમો, માં સંગે રમો. ભીલના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ભીલના ઘેરમાં ગેલી ગુજરાતમાં, જૂના મોર જૂના મોર જૂના મોર બોલે યા મેલડી રાજમાં. આ મારું સંત કૃપા સાઉન્ડ. હેલો હેલો. એ રખોપા હોય મારી રાજા મેલડીના.
જગદંબા આટલાના ખોળીએ મેલડી આવ્યા છે ભાઈ, અને જેનો માંડવો છે એ મેલડી આવ્યા છે ભાઈ. આટલું બધું માણા બેઠું છે, જાદા નહીં, ખાલી મારે 21 બોલ જોતા છે 200 ને એક ના. જગદંબા મેલડી આવ્યા છે જ્યારે જેનો માંડવો છે એ મેલડી રમે છે, જેનો માંડવો છે એ મેલડી રમે છે. એટલું બધું માણા બેઠું છે. પ્રભાબેન રાઠોડ એમના તરફથી 500 રૂપિયા આપીને મેલડીના નામને બધા વધાવો જોરદાર તાળીથી બાપ. ઘોઘાના પાદરવાળી વાઘેલાની મેલડી મારા નામ પર 200 રૂપિયો. વાહ ભાઈ વાહ. રાજુભાઈ બાંભણિયા ભુવા એમના તરફથી 200 રૂપિયા મેલડી મારા નામ પર. વસરામ ભુવાની મેલડી મારા નામ પર રાઠોડ 200 રૂપિયો. ચંદુભાઈ બાબુભાઈ રાઠોડ ચોગઠવાળા મેલડી મારા નામ પર 100 રૂપિયા આપે. મંગુબાની મેલડી મારા નામ પર 200 રૂપિયો. વિરમ ગામની શક્તિ મારા નામ પર અહીંયા 100 રૂપિયા વધાવો જોરદાર તાળ છે બાપ. જગાભાઈ ધીરુભાઈ એમના તરફથી 500 રૂપિયા મેલડી મારા નામ પર વધાવો જોરદાર તાળ છે બાપ. કારણ કે આવી જાવ મેલડી માનો માંડવો છે ને જગદંબા જોગમાં એ મેલડી રમે છે ભાઈ. કારણ કે એના પારે બેઠા છે અને જે કઈ આવે જગદંબા જોગમાં મેલડીના પટાકાની મારી પાસે આવી છે. એટલે ભાવેલી મન મૂકીને વરહી લેવાય. જગદંબા જોગમાં મેલડી આપે એવું કોઈ ન આપે ને વળી પાછી મેલડી કરે ને એવું કોઈ ન કરે બાપ. નાળાવાળા મેલડી મારા પર 100 રૂપિયો. નવરાત્રીનો પહેલો દિવસ અમારા ગુરુનું ગીત તમે બધાએ બહુ વધાવ્યું.